ભાવનગર મહાનગરપાલિકા ખાતે વેપારીઓ દ્વારા ઉગ્ર વિરોધ કરાયો વેપારીઓના દબાણ દૂર કરવામાં આવતા વેપારીઓ દ્વારા વિરોધ શાક શાકભાજી વાળાના તમામ દબાણો દૂર કરાયા શાક માર્કેટના નાના વેપારીઓ આજરોજ મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચ્યા મહાનગરપાલિકા ખાતે પહોંચી વેપારીઓ દ્વારા હોબાળો કરવામાં આવેલ મનપાના અધિકારીઓ વહેલી તકે કામકાજ માટે મંજૂરી આપે તેવી માંગ કરાઈ અશ્વિન ન્યૂઝ ભાવનગર ધંધો કરવી છે એટલે રજૂઆત કરવા આવ્યા કે અમને ધંધો કરવા દે છે આપ ખાલી બીજું કઈ મેં માંગણી નથી કરતા અમારે ધંધો કરવી તો અમારા બચ્ચા ખાધા ભેગા થાય અમાર બચ્ચા શું ખાય તમારા બધાને નોકરી છે મહિને પગાર આવે છે એ તો તમે ખુશી થી જિંદગી ગુજારો એ કેમ જિંદગી ગુજારી

ઈ ઓલકોલ ની શેરીમાં ગાડું દીદી આ શેરીમાં ગાડું નથી દીધી ખોટું નહી બોલોનું આપડે માટલાવાળી બાજુમાં ગાડું નથી ના બબાલ નથી થાય પણ હું બે દિવસે બંધ કરાવશે આ ધંધો મારા